આતંકવાદને પનાહ આપતા પાપી પાકિસ્તાનમાં અડધી રાત્રે મચી દોડધામ. પાપી પાકિસ્તાન ઉપર કુદરત બન્યો કોપાયમાન, ધરા ધ્રુજતા લોકોમાં દોડધામ. રાત્રિના સુમારે ચાર પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવતા દોડતું થયું પાકિસ્તાન. કુદરતે રાત્રિના સુમારે પાકિસ્તાનને ઊંઘમાંથી ઉઠાડી દોડતું કર્યું. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ ચારની નોંધાઈ. પાકિસ્તાનીઓ જીવ બચાવવા ઘરની બહાર દોડ્યા. સરહદ ઉપર ગોઠવાયેલા સૈનિકોની પણ ઊંઘ હરામ. એક તરફ યુદ્ધના ભણકારા, બીજી તરફ ભૂકંપના આંચકા. પાપી પાકિસ્તાન ગભરાયું, ભૂકંપે પાકિસ્તાનને અડધી રાતે દોડતું કર્યું.